દોડવાનું. જરાક બાથરૂમમાંથી બહાર આવીને અહીંયા છાપું વાંચવા બેસો એટલે પાછી આવે, એના છાપા વાંચવા તમારે, મૂકો છાપા, ચાલો નાવાનું પતાવો, એટલે ધક્કા મારીને પાછો બાથરૂમમાં મોકલે. અરે સાલા, નાવા બેઠો હું ને તો બહારથી બારણા ઠોકે, એ જોજો બગલમાં સાબુ બરાબર લગાડજો. આ ઉંમરે કેટલો સાબુ ક્યાં લગાડવાનો એની પણ એ સૂચના આપે. અરે પેલો તેનસિંગ આખો એવરેસ્ટ ચડી ગયો, તેની બૈરીને સાથે લઈને ગયો તો.
પણ તો રામ સીતાને લઈને ગયા હતા ને.
ખોટી મગજમારી કરીને તારે જવું છે ક્યાં?
પિકનિક.
પિકનિક?
આજે અમે બધી ફ્રેન્ડ્સ પિકનિક પર જવાની છે, એલિફન્ટા કેવ્સ. મજા આવશે. શું?
ન જવાય.
હે?
એલિફન્ટામાં લેડીઝ અલાઉડ નથી.
કેમ?
આજે નવો રૂલ આવ્યો છે.
કોણે કહ્યું?
અરે બધી લેડીઝને પકડીને જેલમાં નાખી દેશે.
એ ચૂપ રહો હવે.
તું મગજમારી નહીં કર.
પ્રોફેસર, મારે વાત કરવી છે.
અરે પણ પેલી રાહ જુએ છે.
કોણ પેલી?
કમિટી.
હા?
કમિટી.
ઉભા રહો, ઉભા રહો, અહીંયા ઉભા રહો, મારે વાત કરવી છે. પ્રોફેસર, સાંભળો. હમ કોણ હતું?
આ સોનુ.
હા?
સોનુ નિગમ.
સોનુ નિગમ?
અરે અમારી કોલેજનો હિન્દીનો પ્રોફેસર છે.
છે.
આજે અમારી કોલેજમાં ઇલેક્શન છે એટલે મને યાદ અપાવતો હતો, બાબુજી વોટ દેના.
પાછું ઇલેક્શન? હમણાં પરમ દિવસે તો હતું.
સલીને બધું યાદ રહે છે.
શું બોલ્યા?
અરે મારી વાલી, પરમ દિવસે જે ઇલેક્શન હતું ને એ સ્ટેન્ડિંગ કમિટીનું હતું.
અચ્છા.
આજે સિટિંગ કમિટીનું છે અને હા, આવતીકાલે સ્લીપિંગ કમિટીનું છે. એટલે હમણાં મને રોજ આવતા મોડું થશે, મારી રાહ ના જોઈશ. જય શ્રી કૃષ્ણ.
ચાલો, હું પણ આવું છું સાથે.
ત્રાસ, ગુજરાતી બૈરાઓનો આ ત્રાસ.
આ શું ત્રાસ?
વર જરા ઘરની બહાર નીકળે એટલે ચાલો હું પણ આવું સાથે. શું કંટોળા સાથે આવું તારે?
અરે!
અરે માથું ખાય તું. મને એમ કે પેલો સિકંદર લડતો લડતો ઇન્ડિયા સુધી આવ્યો, તેની બૈરીન સાથે લઈને આવ. અંદર જઈને સાડી બદલી લે તું, અંદર જા, અંદર જા.
હા, છે.
અરે ભગવાન, સાલી મોઢા પર છીકો. કબાટ નથી ખોલવાનું.
અરે રૂમાલ કાઢવો છે.
માઈ ગયો રૂમાલ, અંદર મારો માલ છે.
હા? અરે ટીવી વાળા આવતા હશે, બધું ઠીકઠાક કરી લેવા દો. તમે ત્યાં ઠીકઠાક કરો, અહીંયા ઠીકઠાક કરું છું.
અરે ઠીક ઠાકમાં અહીંયા ઠોક ઠાક ચાલુ થઈ ગઈ છે.
આ પર્સ કોનું છે?
એની
कोई भी अपनी जगह से नहीं हिलेगा।
પોલીસ! પોલીસ!
સાલી અહીંયા આવા, આ પોતે પોલીસ છે, એ ડરી ગયો. તું બેગ અંદર લઈ જા. આસમાં જાસમાં આસમાન આસમાં જાસમાં.
એટલે?
એટલે એટલે કરે અંદર જા, અંદર જા, અંદર અંદર.
હાથ દુખી ગયો મારો, પણ તું સમજતી નથી, જાને.
હું છે આમ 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 આમ?
ए, ये क्या कर रहा है?
પ્રેક્ટિસ.
प्रैक्टिस।
मैं स्कूल में स्पिन बॉलर था।
स्पिन बॉलर।
हाँ, मलिंगा।
क्या नाम क्या है तेरा?
मैं नाम भूल गया मैं। मेरा नाम अरविंद केजरीवाल।
क्या?
केजरीवाल नहीं जात ने सुबह लाफा मारा था, इसलिए केजरीवाल आ गया मुंह में।
अरे बोल।
मेरा नाम है अरविंद वखारिया।
अरविंद वखारिया। ये कौन है?
वो ये फ्लैट के साथ स्कीम में फ्री आई है।
अच्छा बोल।
ऐसे वाइफ है।
वाइफ किसकी?
क्या किसकी?
લા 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 લુ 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 લુ.
ए लालो, આમ આવ.
What? What?
અરે બંધ કર તારા અમેરિકન વેડા. What what do you want?
What you want?
Manju, મારે તને એક સવાલ પૂછવો છે, સાચે સાચો જવાબ આપજે.
Hmm જોઈશ.
જોઈશ એમ. તું સિગરેટના રવાડે પણ ચડી છે?
Cigarette?
Have you started smoking?
હું જાઓ જાઓ હવે.
જાઓ જાઓ. એટલે તું સિગરેટ નથી પીતી? નથી પીતી? આ શું છે?
Oh shit!
આ પકડાઈ ગઈ.
I think so.
Think so. આ સિગરેટના ઠૂઠા મને આપણા ઘરમાંથી મળ્યા છે. તે જો નથી પીધી તો સિગરેટ કોણે પીધી છે? મને નામ આપ.
ચોકડી.
ચોક. અરે સાલી, સિગરેટનું નહીં, જેણે પીધી છે એનું નામ આપ.
રાજુ.
રાજુ.
કોણ છે આ? તારા બાપાનું ભૂત.
શું બોલ્યા નટુભાઈ? હું ભૂત?
હા, તમે ભૂત અને આ પિશાચ.
હું ભૂત? મારો દીકરો પિશાચ? એટલે મારી બૈરી શું ડાકણ?
હા, અરે.
જો બોલે જો.
શું બોલે છે નટુભાઈ?
ભાભી, માલતી છોડતી નહીં.
અરે ના ના ના, કઈ રીતે નટુભાઈ સમજો છો શું પોતાની જાતને? અરે સવારના પોરમાં મારા ઘરમાં આવી જાઓ છો અને ભૂત કહો છો, પિશાચ કહો છો, ડાકણ કહો છો.
બરાબર છે.
સોસાયટીના સેક્રેટરી છો એટલે કાંઈ પણ બોલી શકો. બીજી વાર આવી રીતે મારા ઘરમાં આવે છે ને બે પગ લઈને ઘડી પર ફેંકીને દીધા ને મારું પર બાંધીને સાંભળી લે એટલે વાત કરો.
ચાલુ રાખ.
આવી જાઓ છો સવારના પોરમાં મારા ઘરમાં.
લાફો માર. છે ને બાહુબલી? આની નાની બેન બાકી છે, કોઈને રસ હોય તો કેજો. આવજે વાલી, આવજે. તારે આવવું જ? ચાલ, નવરી જ બેઠી, શું કરીશ? ચાલ, એ બાને પગ છૂટા થાય. ચાલ. અરે સાંકડે મુકડે ગોઠવાઈ જશું, એકાદ ગુંડાના ખોળામાં બેસી. પાવભાજી નહીં રડ તું, નહીં રડ વાલી, તું નહીં રડ. એક માતાનું આક્રંદ મારાથી નથી જોવાતું. બસ કર માલતી. માલતી, તને મારા સમજે આંસુનું એક ટીપું પાડ્યું છે તો હું તારું મરેલું મોઢું જોઈશ.
બચી ગયો. Sorry sorry.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી સવારથી સાંજ લગીની ખીસ કોના પર ઉતારવી?
અબુ, તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ માગ માગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હમ, હવે હું કરું? કપડા બાકી છે. ચાલ, હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
પણ કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
દો, દબાવી દો મારું ગળું અને સુખી થઈ જાઓ. દબાવી દો.
જો મને મન થઈ જશે. હા, એટલે પણ તું યાર, તું માણસ ઉપર આવી.
ચૂપ રહો.
અરે બસ કર મારી માં, ગાડી નીચે કૂતરું આવી ગયું એ રીતે રડવાનું બંધ કર. અરે યાર, લોહી પી જાય છે તું યાર, કેટલા સવાલો પૂછે. શું કર્યું મેં? જરા મોડું થયું, બીજું શું?
ઘા, तुमने मेरे वासे में घा किया है,
શું વાસે મેં ગ?
तुमने मेरी आंखों में धूल डाली है,
એની માને કેટલું થૂક ઉડાડે તું. મેં તો ના પાડી છે, ધ ઉપરના શબ્દો નહીં બોલતી. તારા બાપાનું નામ પણ બદલીને ધનસુખ ધનસુખ.
तुमने मेरी લાગણીઓ को કચડ डाला है.
અરે ક્યા હે તેરે કો રાત કો બારહ બજે હિન્દી મેં કઈ કો બોલતી હે તો?
અરે બોલતી તો તમારી બંધ થઈ જશે.
શું શું શું?
બેસી જાઓ ત્યાં, બેસો.
આ તો બેઠા છીએ ખોટે. એ કશું કરતો જ નતો, તારે બધું પરાણે પરાણે કરાવવાની જરૂર.
બહુ સારો માણસ છે.
તંબુરો સારો માણસ છે. આ સેલ્સમેન તને મળ્યો કઈ રીતે?
બાય લક.
એટલે
બે દિવસ પહેલા રસ્તામાં મારો રૂમાલ પડી ગયો તો આ રાજુ આમ દોડીને આવ્યો ને તરત ઉચકીને આપ્યો, મેડમ ये લીજીએ.
હા, ઓ તારી સાલા રૂમાલ ઉચકીને આપ્યો ને તો ખુશ થઈ ગઈ. હા, અમે આવું હજાર વાર કરી. કઈ નહીં.
આજે સુપર માર્કેટમાં મળી ગયો.
પાછો તે આજે પણ કઈ પાડ્યું?
હમ હમ વટાણાની થેલી, બધા વટાણા વેરાઈ ગયા, પણ રાજુ આમ દોડીને આવ્યો અને એક એક વટાણું ઉચકીને મને આમ આપતો ગયો.
શું?
હું થેલીમાં આમ મૂકતી ગઈ, એ આમ આપતો ગયો, મૂકતી ગઈ, આપતો ગયો, મૂકતી ગઈ, આપતો ગયો, મૂકતી ગઈ.
બંધ કર તું, બંધ કર એકદમ, ઇડિયટ જેવી પેલી એકદમ. આપતો ગયો, મુક્તિ ગઈ, આપતો ગયો.